વડોદરાના શ્રી રામેશ્વર મહાદેવ મંદિરે ભવ્ય જન્માષ્ટમી મહોત્સવની ઉજવણી. વડોદરા હરણી વારસિયા રિંગ રોડ પર આવેલા શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવ અત્યંત ધામધૂમપૂર્વક અને ભક્તિભાવથી ઉજવવામાં આવ્યો. આ દિવ્ય મહોત્સવમાં મોટી સંખ્યામાં ભક્તોનું મહેરામણ ઉમટી પડ્યું હતું અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ કાર્યક્રમનું સફળ આયોજન પત્રકાર શ્રી રોનક ઠક્કર અને મંદિરના પૂજારી શ્રી ઘનશ્યામગીરી દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તેમના વિસ્તારના ભાજપના કાઉન્સિલર શ્રીમતી હેમિશાબેન ઠક્કરે હાજરી આપી કાર્યક્રમની શોભા વધારી. જન્માષ્ટમીની પૂર્વ સંધ્યાએ ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભજન સંધ્યામાં જંબુસરના ઉમરા ગામના જાણીતા ગાયક શ્રી વિનોદ ઠાકોર અને લોક ગાયિકા શ્રીમતી લક્ષ્મીબેન વાઘેલાએ પોતાના સુમધુર કંઠે ભજનોની રમઝટ બોલાવી હતી અને ભક્તોને ભક્તિ રસમાં તરબોળ કર્યા હતા. ભક્તોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આ ભજન સંધ્યાને યાદગાર બનાવી હતી. રાત્રિના 12 કલાક થતાં જ "નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલ કી, જય કનૈયા લાલ કી" સાથે સમગ્ર મંદિર ગુંજી ઉઠ્યું હતું. મોટી સંખ્યામાં હાજર રહેલા ભક્તોએ ઉજવણી કરીને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કર્યા અને પ્રસાદી લઈને ધન્યતા અનુભવી હતી. આ સફળ કાર્યક્રમ બદલ કલાકારોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ દિવ્ય ઉજવણીએ ઉપસ્થિત સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. પત્રકાર રોનક ઠક્કર, વડોદરા.
શાંતાકારં ભુજગં શયनं પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગં લક્ષ્મીકાંतं કમલનયनं યોગિવિદ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકનાથં કૃષ્ણ કનૈયા લાલ કી જય. બરોડા ખાતે અમારા વારસિયા રિંગ રોડ પર રૂપલ સોસાયટીમાં આવેલું રામેશ્વર મહાદેવ મંદિરની અંદર કૃષ્ણ મહોત્સવ જન્માષ્ટમી નિમિત્તે આજે અહીંયા ભજન સંધ્યા રાખવામાં આવ્યું હતું. બધા ભાઈ ભક્તોને આનંદ થયો અને એ નિમિત્તે બધાએ આરતી, પ્રસાદ, ભજન કીર્તન કરી અને બહુ આનંદ માણ્યો. એટલું ને.